નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમે એમ ગણો ને તો આપણે બધાની જમીન અત્યારે રાસાયણિક ખાતર વાપરી વાપરી અને બંજર થતી જાય છે, એટલે કે આપણે હાર્ડ થઈ જાય. અત્યારે તમે જો ટ્રેક્ટર આપણે હાંકતા હોય ને તો તમારે ઢેફું જે હોય માથે ટાયર હાલે તો ફાટતું નથી. એનું કારણ જો કોઈ મુખ્ય હોય ને તો એક આપણી જમીનની અંદર કાર્બન અત્યારે દિવસે ને દિવસે ઘટતો જાય છે. તો હવે આપણે જો કે દેશી ખાતર અત્યારે આપણે ગણો ને તો જોઈએ એટલે આપણે વાપરી નથી શકતા, કારણ કે અત્યારે ઢોર બધાને રાખવા નથી, બરોબર છે. તો આપણે કાર્બન જમીનની અંદર વધારવું હોય તો શું કરવું જોઈએ? તો આપણે એના વિશે આપણે કૌશિકભાઈ આપણી પાસે આવ્યા છે, તો આપણે એની પાસે પૂરેપૂરી મારી માહિતી લેશું અને કયું આપણે કાર્બન વાપરવાથી આપણે સારામાં સારો જમીનની અંદર બેનિફિટ રહેતો હોય છે. તો સૌપ્રથમ કૌશિકભાઈ, તમારું નામ આપજો અને ત્યાર પછી આપણે કાર્બનની પ્રોડક્ટ છે એમના વિશે આપણે માહિતી લેશું.
હા, હા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૌશિક કોટડિયા, બીએસસી એગ્રી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી પૂરું કર્યું ને આજે આપણે વાત કરવાની છે કાર્બન વિશે. અત્યારે રાસાયણિક ખાતરો ડીએપી, યુરિયા બધાનો ઉપયોગ કરી કરીને જમીન બધાની ટૂંકમાં આમ પતી ગઈ એમ કયો ને તો એ હાલે, કઠણ થઈ ગઈ છે અને કાર્બનનું ટકાવારી ઘટતી જાય છે દિવસે ને દિવસે.
ઘટતી જાય દિવસે દિવસે.
તો અત્યારે આપણે પાસે ટ્રૂ કાર્બન કરીને પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ વિશે આપણે અત્યારે સંપૂર્ણ માહિતી મેળવવાની છે.
આ તમે જોઈ શકો
તો ગોવિંદભાઈ, તમે કયો.
કે તો કૌશિકભાઈ, સૌપ્રથમ તો આ કાર્બન છે શું અને આમાં આવે છે શું?
ટ્રૂ કાર્બન કરીને છે.
હા
ટ્રૂ કાર્બનમાં 40% કાર્બન આવે છે, 10% ફુલવિક એસિડ આવે અને 10% એમિનો એસિડ આવે.
હા હા
હવે વાત કરું કે કાર્બનનું કામ શું, તો કાર્બનનું કામ એ કે જમીનમાં પહેલા તો જમીનનું બંધારણ સુધારવાનું મેઇન કામ, કાર્બનનું પ્રમાણ જમીનમાં વધારે, એટલે મેઇન એ 40% કાર્બન આવે, પ્યોર ઓર્ગેનિક કાર્બન, અને 10% ફુલવિક એસિડ આવે, 10% એમિનો એસિડ આવે.
હા, બરોબર. હા હા, બરોબર છે. અને તો બીજું કે આ માર્કેટમાં કાર્બન તો ઘણા આવે છે, તો બીજા કરતા કાર્બન અલગ કઈ રીતનો છે?
અલગ એ રીતે બીજા અત્યારે ઘણા કાર્બન મળે જ છે માર્કેટમાં, અને કાળા કાર્બન આવે, બ્લેક કાર્બન કરીને આવે.
હા, બ્લેક કાર્બન કરીને આવે,
આ કાર્બનનો કલર રાખોડી ઉપર ભૂખરો ટાઈપ આવે.
ભૂખરો આવશે, બરોબર.
હા, બીજા જે કાર્બન આવે એમાં તમે પેકેટ ખોલો ને એટલે કઈ સુગંધ તમને સ્મેલ આવે નહીં.
હા, બરોબર. હા,
આ ખોલો ને એટલે એકદમ ગંધાય, ગંધક બહુ આમ
બરોબર. એટલે આપણે મતલબમાં વાઇસ લેવી ગમે ને એ ટાઈપની આવે.
ખાતર નહીં, હા ગમે નહીં, ખરાબ વાસ આવે.
હા હા હા,
અને મેઇન એ કે 40% કાર્બન આવે, જે બીજા બ્લેક કાર્બન એમાં આવે છે એમાં 15% આસપાસ, એ તો બીજી બધી કંપની અલગ અલગ હોય, એના કરતા આમાં કાર્બનની ટકાવારી 40% વધારે છે અને ભેગું ફુલવિક એસિડ ને એમિનો એસિડ એડ કરેલું છે.
અન્ય કંપનીના અલગ અલગ પોતાની, બરોબર છે. હા,
એટલે ટૂંકમાં એ તમારે ઉપરથી કે અલગથી સ્પ્રે કરવાની જરૂર ન પડે, આ તમે નાખો એટલે એમાં એક જ વાપરે એટલે એમાં બધું આવી.
એક જ વાપરે એટલે બરોબર છે. હા, અને બીજું કહેવાનું એ તો કે કયા કયા પાકમાં વાપરી શકે ખેડૂતને? હાલો વાપરવું છે તો કયા પાકમાં વાપરી શકે એમ?
હા, પાક ગણો ને તો મગફળી, કપાસ, તુવેર, સોયાબીન લગભગ બધા પાકોમાં એમ. શિયાળામાં ઘઉં લઈ લો, ચણા લઈ લો, ધાણા લઈ લો, ચોમાસામાં મગફળી, બધા પાકોમાં ઓલ ઓવર ઉપયોગ કરી શકાય આ કાર્બનનો.
હા, બરોબર છે. અને બીજું કૌશિકભાઈ, આ આપણો આનો ટ્રુ કાર્બનનો રહ્યો એનો કઈ કઈ રીતે ખેતીની અંદર ઉપયોગ કરી શકાય છે?
આ કાર્બન 100% પાણીમાં ઓગળી જાય એવો આવે.
બરોબર છે. હા.
એટલે પાયામાં ખેડૂતોને નાખવું હોય તો પાયામાં નાખી શકાય.
હા, પાયામાં નાખવું હોય તો એને કઈ રીતે ડીએપી સાથે ભેળવી શકે કે બિયારને પટ મારી શકે, કઈ રીતે યુઝ કરી શકે?
હા, પાયામાં ટૂંકમાં જે પાયાનું ખાતર નાખતા હોય, માનો કે ડીએપી નાખતા હોય કે 20-20-0-13 નાખતા હોય કે જે નાખતા હોય એના ભેગું પાવડર જ આવે એના ભેગું.
હા, એટલે એને ભેગો પટની ગોટે થઈ જાય, આપણે જે સાપ પાવડરનું પટ મારે એ ટાઈપનું થઈ જાય.
હા
બરોબર છે.
હા, પટની વડે ભેળવી દેવાનું.
હા, અને હાલો માનો કે ખેડૂતો ભૂલી ગયા પાયામાં વાવતા અને અત્યારે વાવણી થઈ ગઈ છે, હવે ખેડૂતને વાપરવું હોય તો કઈ રીતે વાપરી શકાય?
હા, હવે વાપરવું હોય તો માનો કે 30 દિવસની મગફળીનું જ આપણે ઉદાહરણ લઈ લઈએ તો 30 દિવસની મગફળી થાય, ઉપરથી જે પૂરતી ખાતર નાખતા હોય ને એના ભેગું ભેળવીને નાખવો તો હાલે.
હા હા હા, બરોબર છે.
અને આપણે ફૂગના બેક્ટેરિયા મગફળીમાં ઘણા નાખતા હોય અને ડ્રીપમાં ટૂંકમાં ઉપયોગ કરવો હોય મરચીમાં, કપાસમાં કોઈને તો ડ્રીપમાં હાલે.
હા,
100% વોટર સોલ્યુબલ આવે એટલે ઓગળી જાય.
બરોબર છે.
અને ઉપરથી સ્પ્રે કરવો હોય તો હાલે.
ઓગળી જાય તોય ચાલે અને પીએચ સાથે પણ આપી શકાય કે?
હા, પીએચ સાથે આપી શકાય.
બરોબર છે. હા, અને બીજું કે આના ફાયદા શું છે?
ફાયદાની હવે મેઇન વાત કરીએ તો અત્યારે મેઇન મુખ્ય પાક લઈ લઈએ આપણે સૌરાષ્ટ્રનો, તો મગફળી છે.
હા, સૌરાષ્ટ્રનો મગફળી છે, બરોબર છે.
હા, તો મગફળીમાં મેઇન ફાયદો એ કે મગફળીમાં તમે આનો ઉપયોગ કર્યો હોય ટ્રુ કાર્બનનો, તો પેલા તો નાઇટ્રોજનની ગાંઠો આવે ને એનું પ્રમાણ વધારે.
હા, જે આપણે રાઇઝોબિયમની ગાઈડ જે કહેવામાં આવતી હોય છે.
હા, રાઇઝોબિયમની ગાંઠો આવે એનું પ્રમાણ વધારે, મગફળીને પીળી પડતી હોય ને એ અટકાવે.
હા હા, એને અટકાવવાનું કામ કરે.
હા, વધુ પડતું પાણીના પ્રમાણને લીધે જે મગફળી પીળી પડે એને અટકાવવાનું કામ ટ્રૂ કાર્બન કરે છે.
બરોબર. હા હા,
અને બીજું એ કે 10% ફુલવિક એસિડ ને 10% એમિનો એસિડ આવે, એનું કામ વૃદ્ધિ ને વિકાસનું.
વૃદ્ધિ વિકાસ માટે, બરોબર છે. અને બીજું કે હવે એ તો બધી વાત થઈ ગઈ, પણ હવે ખેડૂતને વાપરવું છે બધું છે, બરોબર છે, તો આને કેટલો ડોઝ કેટલો રાખવો જોઈએ એની વિશે થોડીક માહિતી આપજો.
હા. હમ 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 ડોઝ 2.5 વીઘે 1 કિલો નાખવાનો.
એટલે આપણે એક એકરે આ એક પડીકું નાખવાનું, આપણે 2.5 વીઘામાં ખેડૂત આ એક પડીકાનો યુઝ કરવાનો હોય છે આનો, કાર્બનનો.
હા, 1 એકર એક. હા, છાણિયું ખાતર અત્યારે મળતું નથી અને મળે છે તો મોંઘું મળે છે.
હા હા, મોંઘું પડે. એટલે આપણે માનો 2500ની લારી આવે છે, બે લારી વીઘે નાખો તો 5000 રૂપિયાનો ખર્ચો થાય છે.
હા હા
તો એની સામે આ પ્રોડક્ટ રહે તો એની અંદાજિત કેવી કિંમત હોય છે?
હા, અંદાજિત ટૂંકમાં કિંમત ગણો ને તો છાણિયા ખાતર કરતા બહુ સસ્તું પડે.
હા,
અને મેઇન વાત કરો કે છાણિયું ખાતર અત્યારે તો મોંઘું છે અને મળતું નથી, એની કરતા કાર્બનની ટકાવારી 40% આવે.
મોંઘું છે. હા, 40% આવે, બરોબર.
છાણિયા ખાતરમાં કાર્બનની ટકાવારી કે હાવ ઓછી, એટલે ગણો ને અમુક 1% હોય, અમુકમાં અડધો ટકા હોય, આજુબાજુ હોય, 1-2% આજુબાજુ હોય.
2% હોય. હા, હમ,
આમાં 40% પ્યોર કાર્બન આવે. અને ટૂંકમાં ઓલું તમે જોવો ને તો તમારે ફેરવવાનું લારી ભરવી પડે.
બરોબર. હા,
આમાં એ તમારે ગમે ખાતર ભેગું ભેળવી નાખી દો ને.
ફેરવી દો, નાખી દો.
હા,
અને 1 કિલોનું પેકિંગ 250, 2.5 વીઘામાં 1 એકરમાં થઈ જતું હોય છે.
થઈ જાય. હા,
તો ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત મિત્રોને આ ટ્રુ કાર્બનનો યુઝ કરવાનો હોય તો તમે આનો 2.5 વીઘે 1 કિલોનો ડોઝ હોય છે, તમે કરી શકો છો. બીજું કે આપણે ખાસ હવે આ તો વીડિયો બધી વાત તો થઈ ગઈ, હવે ખેડૂતને આ પ્રોડક્ટ જોઈ છે તો ક્યાંથી લેવી એને?
આપણે હેલ્પલાઇન નંબર જ છે, તમને હમણાં છેલ્લે હું આપી દઉં.
હા,
બીજી એક માહિતી આપી દઉં, જો ખેડૂત મિત્રોને પીએચ સાથે આપવું હોય તો એ 2.5 વીઘે 1 કિલો.
1 કિલો, બરોબર.
હા, પાયામાં આપવું હોય તો 2.5 વીઘે 1 કિલો.
1 કિલો, હા
કોઈ ખાતર ભેગું ઉડાડવું હોય તો એ 2.5 વીઘે 1 કિલો.
હા હા
અને પંપમાં છાંટવું હોય, કોઈ માનો કે ફૂગનાશક મારતા હોય કે કોઈ જંતુનાશક મારતા હોય તો એમાં 50 ગ્રામ પંપે નાખવાનું.
હા, પંપે. બીજું કે હવે આને એક મારે એક પ્રશ્ન પૂછવાનો હતો ખેડૂત મિત્ર તરીકે કે આનો યુઝ કઈ દવા કે કોઈ પ્રોડક્ટ સાથે ન કરી શકે કે બધા સાથે કરી શકાય?
બધા સાથે કરી શકાય.
હા, કે માનો કે આપણે કોઈ ઈયળની દવા છાંટતા હોય કે બધી છાંટતા હોય એની ભેગું કરી શકાય?
હા હા, એની સાથે કરી શકાય. હા
હા, ખાસ ખેડૂત મિત્રો કે બધી રીતે આનો ઉપયોગ કરી શકે. નકર ઘણી વખત એવું હોય છે કે અમુક વસ્તુ એવી હોય છે કે ફૂગના બેક્ટેરિયા હોય છે તો ફૂગનાશક સાથે ન વાપરી શકાતા હોય છે, પણ આ કાર્બનને આમ ગણો તો બધા પ્રોડક્ટ સાથે વાપરી શકાય છે.
હા હા, અને 100% ઓગળી જાય, એવું નથી કે નીચે આમ અડધું પડ્યું રહે કળતર. હા, એવું નથી.
પડ્યું રે, બરોબર છે.
તમે પાણીમાં ઓગાળશો ને
આ વોટર સોલ્યુબલ ને કોઈ આપણે 100% ઘુલનશીલ છે મતલબમાં.
હા, 100% ઓગળી જાય. એવું હોય છે તો એનો વિડીયો હે ને આપણે તોડીને આના પછી જોઈ લેજો, તમે વિડીયોમાં એડ કરી દેવું કે કઈ રીતનો કલર છે, કઈ રીતના ઓગળી જાય છે.
હા હા, આપણે આનું પેકેટ તોડી અને પાણીમાં ઘુલનશીલ કરી અને કઈ રીતનું એનું છે ને એ હું તમને આપણે લાસ્ટ આપણે વિડીયોમાં પણ એડ કરી દઈશું, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે પ્રોડક્ટમાં અંદર કઈ ટાઈપનું મટીરિયલ આવે છે એ પણ ખ્યાલ આવી જશે.
હા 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 હા
અને નીચે આપણે આનો હેલ્પલાઇન નંબર પણ આપી દઈશું. કોઈ પણ ખેડૂતને જો આની ખરીદી કરવી હોય તો ક્યાંથી મળે એ નંબરમાં તમે ફોન કરી અને માહિતી લઈ શકશો.
હા હા, ખાસ ઈ કે તમે કાર્બન ઘણા ખેડૂત મિત્રો વાપરતા જઈશ.
વાપરે ઘણા અત્યારે વાપરવા મળે છે, અલગ અલગ કંપનીના આવે છે, પણ એમાં એવું કૌશિકભાઈ છે, ઘણા કંપનીને એવું છે કે પૂરું રિઝલ્ટ નથી આપતું, એટલે એક વખત કોઈ પણ ખેડૂતે વાપરવું હોય પણ રિઝલ્ટ ન આવે ને એટલે બીજી વખત યુઝ નથી કરતા, બરોબર છે.
હા, યુઝ નથી કરતા.
એટલે ખાસ આપણે રિઝલ્ટ પણ આવવું જોઈએ ખેડૂતને, તો આપણે પ્રોડક્ટ માર્કેટમાં શું છે કે સારી હાલે. એટલે આનું અત્યારે તમે આમ ગણો તો ઓવર રિઝલ્ટ અત્યારે સારામાં સારું અત્યારે છે, અલગ છે.
ટૂંકમાં બીજા કરતા અલગ છે.
અને એવું લાગે તો આપણે એક બેગ એટલે 1 કિલોનો આપણે ટ્રાય લેવી, જેથી કરીને 2.5 વીઘામાં, જેથી કરીને આપણે તો આ વર્ષે આમાં તમને ફાયદો પૂરો તમને 100% થાય તો તમારે આવતા વર્ષે બીજા આખા ખેતરની અંદર યુઝ કરવો.
હા, ટ્રાય લે લે. હા
પણ એક પેકેટ તમે જો ટ્રાય કરશો તો જ તમને ખ્યાલ આવશે કે ભાઈ આ પ્રોડક્ટ શું છે. કારણ કે અત્યારે શું છે કે બધા કાર્બન કાર્બન કરી વેચતા હોય છે, રિઝલ્ટ ન આવ્યું એટલે લોકો કાર્બનને ભૂલી જતા હોય છે.
હા,
એટલે આ ભૂલી જાવ એ ટાઈપનું આ કાર્બન નથી, જેથી કરી અને તમે આનો એક વખત યુઝ કરી અને અખતરો કરી શકો છો.
ને ખેડૂત મિત્રોને કઈ વધારે માહિતી જોતી હોય આના વિશે તો 8401818018 આ નંબર છે.
હા,
નંબર ઉપર તમે ફોન કરીને ને ક્યાં મળશે, શું મળશે, શું ભાવ છે, આ બધી તમારે બધી માહિતી એમાંથી મળી જાય.
ડિટેલ તમને મળી જશે.
હા
તો આપણે નીચે આપણે એ નંબર જ આપી દઈશું, જેથી કરીને તમારે કોઈને નંબર ગોતવો ન પડે અને માહિતી અધૂરી કદાચ અમારાથી છૂટી ગઈ હોય તો આપણે કંપનીમાં તમે ફોન કરી અમને માહિતી લઈ શકો છો.
હા હા.
તો બસ આજે આટલું. નમસ્કાર.